શિવ ચાલીસા. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સમર્પયામિ. ઓમ શાંતિ શાંતિ. હે ગૌરીપુત્ર, આપણે શિવ ચાલીસાનું ગુજરાતીમાં પ્રવચન લઈએ છીએ. હે ગૌરીપુત્ર, સર્વ મંગલ કાર્યોના દેવતા ગણેશજી, તમારો જય હો. હું શિવજીના મહિમાના ગુણના ગાન ગાતા શિવ ચાલીસાનો પ્રારંભ કરું છું, તો મારા આ કાર્યને નિર્વિઘ્નને પૂરું કરવા વરદાન આપો. જે સંકટમાં સદાય દીન જનો ઉપર કૃપા કરનારા છે અને સંત ભક્તોની હંમેશા રક્ષા કરે છે, એવા હિમાલય પુત્રી પાર્વતી ગિરિજાના પતિ શંકર ભગવાનનો જય હો. હે ત્રિશૂલધારી નીલકંઠ, આપના મસ્તક ઉપર સુંદર ચંદ્રમા શોભાયમાન છે અને કાનોમાં નાગફણીના કુંડળ ધારણ કરે છે. આપના અંગો ગૌવર્ણ છે, માથેથી ગંગાની ધારા વહી રહી છે, ગળામાં મૃડોની માળા છે અને શરીરે ભસ્મ લગાવેલું છે. હે ત્રિલોક, આપ તો વાઘના ચામડા વાઘંબરનું વસ્ત્ર પણ ધારણ કરેલું છે. આપની આવી અલૌકિક શોભા જોઈ નાગ અને મુનિ પણ મોહિત બની જાય છે. મહારાણી મેનાની લાકડી પુત્રી પાર્વતી આપના જમણા ભાગમાં સુશોભિત થઈ રહી છે, જેની શોભા અત્યંત નિરાળી અને ન્યારી છે. તમારા હાથમાં રહેલી ત્રિશૂલ અત્યંત સુંદર દેખાય છે, જેનાથી આપ સદાય ત્રિશૂલનો નિશાન કરતા રહો છો. આપની પાસે તો આપનું વાહન જ નદી તથા ગણેશજી એવા સુંદર લાગે છે, જેવી રીતે સાગરની માધ્યમાં કમળ શોભાયમાન હોય છે. શ્યામ વર્ણન કીર્તિ કે અને એમના કરોડો ગુણોની છબીના વખાણ કરવા કોઈ ના માટે પણ સંભવ નથી. હે પ્રભુ, જ્યારે પણ દેવતાઓ ઉપર સંકટ આવ્યા છે ત્યારે તેમને સહાયતા માટે તમારી સમક્ષ પોકાર કર્યો છે, ત્યારે વિલંબ કર્યો વગર તમે એમના દુઃખોની નિવારણ કર્યું છે. જ્યારે તારકાસુર નામના અસુરે ઘણો જ ઉત્પાત બચાવ્યો અને તે જ સર્વદેવોના ત્રાસ આપવા લાગ્યો, ત્યારે બધા જ દેવતાઓ મળીને પોતાના રક્ષા કરવા માટે તમારી મદદ માંગી હતી. ત્યારે અમે તો તરત જ તમારા પુત્ર સંડાળ સ્વામી કાર્તિકેયનો મોકલ્યા, જેમણે ક્ષણ માત્રના તારકાસુર રાક્ષસને વધ કરી અને દેવોના સંકટમાંથી મુક્તિ આપી. તમે સ્વયં જલધર નામના ભયાનક અસુરનો સહાય કર્યો, જેનાથી તમારા યશ તથા બળને આખું જગત જાણે છે. દેવતાઓ ત્રાસ આપતા અને ત્રિપુર નામના મહાકુળ અસુર સાથે યુદ્ધ કરી તમે તેને હણી નાખ્યો અને દેવતાઓને સંકટ મુક્ત કર્યા. આ જ અમારી દેવતાઓની ઉપર કૃપા હતી. લોક કલ્યાણ અને જ્યાં રાજા ભગીરથે ગંગાને પૃથ્વી ઉપર લાવવા માટે મહાન તપ કર્યું, ત્યારે તમે પ્રસન્ન થઈ તમારા જટાઓમાં વાસ કરતી ગંગાની ધારા છોડી એમની પ્રતિજ્ઞા પૂરી કરી હતી. સંસારના બધા જ દાનીઓ તમામ તમારા સમાન મોટા દાની કોઈ નથી. તમારી સ્તુતિ પૂજા કરનારા તમે મન માંગ્યા વરદાન, ઐશ્વર્ય અને સમૃદ્ધિ આપો છો, એટલે કે ભક્તો હંમેશા તમારી જ વંદના કરતા રહે છે. વેદોમાં પણ તમારા મહિમાનું વર્ણન છે. આ તમારી અનાદિ પ્રાચીન હોવાનો ભેદ આજ સુધી કોઈ બતાવી શક્યું નથી. સમુદ્ર મંથન કરતા જ્યારે હળાહળ વિષય ઉત્પન્ન થતું, ત્યારે તેની પ્રલયકારી જ્વાળાઓથી પણ દેવતા અને રાક્ષસ બધા જ ભયભીત બની ગયા અને તમારા શરણે આવ્યા. ત્યારે તમે એમની મદદ માટે હળાહળ વિષનું પાન કર્યું અને તેઓ વિષને તમારા કંઠમાં રાખ્યું, ત્યારે તમે નીલકંઠ કહેવાયા છો. રામચંદ્રજીએ લંકા ઉપર ચઢાઈ કરતા પહેલાં જ તમારી પૂજા કરી અને તમારા આશીર્વાદ માંગ્યા અને આપની જ કૃપાથી તેમણે રાવણને વધ કરીને લંકા જીતી વિભીષણ દાનમાં આપી દીધી.
વિભીષણને દાનમાં આપી દીધી. હે મહાદેવ, જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજી સહસ્ર કમળ દ્વારા તમારી પૂજા કરતા હતા ત્યારે તમે ફૂલોમાં બિરાજમાન બની તેમની પરીક્ષા લીધી. જ્યારે તમે કાળનું એક ફૂલ પણ પોતાની માયાથી લુપ્ત કરી દીધું ત્યારે એક ફૂલની ખોટ પૂરી કરવા માટે રામચંદ્રજીએ કમળના ફૂલના સ્થાને પોતાની નયનરૂપી પુષ્પને તમારા ચરણ કમળમાં મુક્તિપૂર્વક સમર્પિત કર્યું. જ્યારે તમે રાઘવેન્દ્રની તમારા પ્રત્યેની આવી જ અટલ અને આવી કઠોર ભક્તિ જોઈ તે અત્યંત પ્રસન્ન બની એમને મનોવાંછિત વરદાન આપ્યું, જેમનો આદિ, મધ્ય અને અંત નથી. આનંદના આદિકરણ તથા સર્વના પરમ આશ્રય, સંત આનંદ અને અમૃત સ્વરૂપ એવા કલ્યાણ સ્વરૂપ ભગવાન શંકર નો જય હો, જય હો. સર્વનો હૃદયમાં નિવાસ કરનાર તમે બધા જ ઉપર કૃપા કરો છો. હે પ્રભુ શિવ, કામ, ક્રોધ, મોહ, લોભ અને અહંકાર વગેરે દુષ્ટ અમે તો પ્રતિદિન રજાડે છે. તેમની માયાને કારણે હું ચિત્ત બ્રહ્મ બની ગયો છું અને મને ચેન નથી મળતું. હે નાથ, આ સંસારિક બધાઓથી જ ગ્રસ્ત બનેલો હું તમારું સ્મરણ કરું છું, કારણ કે શિવ નામરૂપી દાવાનળથી જ મોટા મોટા પાતકોના અસંખ્ય પવિત્રો પણ ભસ્મ થઈ જાય છે. આ સત્ય છે. માટે તમે આ દુઃખના સમયે આવી મારું ઉદ્ધાર કરો. વાહ પ્રભુ વાહ. હે પાપ સહારક, તમારું ત્રિશૂલ છે સત્વ, રજ અને તમથી યુક્ત કાળનું સૂચુક્ત છે, જેનાથી મારા આ શત્રુઓનો નાશ કરી મને આ આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક દુઃખોથી મુક્ત કરો અને તું મારા શરણે આવેલો છું તો મારો ઉદ્ધાર કરો. માતા પિતા તથા ભાઈ વગેરે સંબંધી બધાને, પરંતુ તેઓ બધા જ સુખના જ સાથી હોય છે. સંકટ આવતા કોઈ જ પૂછતું નથી. હે જગતના સ્વામી, એકમાત્ર તમે જ એવા છો કે જેની ઉપર મારી આશા બંધાયેલી છે અને સિદ્ધ આવી મારો હાથ ચાલી મારી ડૂબતી નૈયાને બચાવી લો છો. મારા આ ઘોર સંકટને દૂર કરો. વાહ પ્રભુ વાહ.
ઘોર સંકટને દૂર કરો. તમે હંમેશા જ દીનહીન અને નિર્ધનોની સહાય કરો છો. હે પણ અમારા પાસે જે કોઈ માંગે છે તે એવું જ ફળ પ્રાપ્ત થાય છે. વાહ પ્રભુ! મને મૂઢને તો એની પણ જાણ નથી કે તમારી પ્રાર્થના સ્તુતિ કેવી રીતે કરવી જોઈએ. માટે હે નાથ, મારાથી કોઈ જ ભૂલ થઈ ગઈ હોય તો મને ક્ષમા આપજો. હે જગત પિતા શંકરજી, તમે તો સંકટનો નાશ કરનારા છો, સમસ્ત શુભ કાર્ય કરનાર અને વિઘ્નોના નષ્ટ કરવામાં સમર્થ છો. હે યોગીજન, યતિ તથા મુનિજન હંમેશા આપનું જ ધ્યાન ધરે છે. નારદ મુનિ અને દેવી સરસ્વતી પણ તમને જ શીશ નમાવે છે. વાહ પ્રભુ વાહ! ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રનો નિરંતર જાપ કરવા છતાં પણ બ્રહ્મા વગેરે દેવતાઓ તમારી અકળ લીલાને જાણી શકતા નથી. વાહ પ્રભુ! જે પ્રાણી આ શિવ ચાલીસાનો પાઠ લગાવી તથા નિષ્ઠાથી પાઠ કરે છે, ભગવાન શંકર અને એની સદા સર્વ પ્રકારની સહાયતા કરે છે અને એની બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. હે કરુણાનિધાન, જે વ્યક્તિ દેવાના બોજ તળે દબાઈ ગયો હોય, ધંધામાં બરકત ના રહેતી હોય, તેના આ ચાલીસાનો પાઠ કરે તો એ સર્વ પ્રકારના ઋણથી મુક્ત બની જાય છે. વાહ પ્રભુ વાહ! નિસંતાન માનવી જો પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી પણ આ ચાલીસાનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરશે તો નિશ્ચય ભગવાન શિવની કૃપાથી એને સર્વગુણ સંપન્ન પુત્ર થશે. દરેક શ્રદ્ધાળુ ભક્તે પ્રત્યેક માસની ત્રયોદશીએ ઘરે જ વિઘ્ન પંડિતને બોલાવી શ્રદ્ધાપૂર્વક પૂજા તથા હવન કરવો જોઈએ. દરેક શ્રદ્ધાળુ ભક્તે પ્રત્યેક માસની ત્રયોદશીએ ઘરે વિદ્યાપીઠને બોલાવી શ્રદ્ધાપૂર્વક પૂજા હવન કરવો જોઈએ. કાયમ ત્રયોદશીનું વ્રત કરનાર માનવીના શરીરમાં કોઈ જ પણ પ્રકારનો રોગ રહેતો નથી અને મનમાં કોઈ પ્રકારનો કલેશ, દુઃખ કે નથી રહેતો અને તે જ હંમેશા સુખ રહે છે. ધૂપ, દીપ અને નૈવેદ્ય વડે પૂજા કરી શંકરજીની મૂર્તિ અથવા તો ચિત્રની સામે બેસી આ ચાલીસાનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવો જોઈએ. આવી જ રીતે પાઠ કરનારના જન્મ જન્માંતરના પાપ નષ્ટ થઈ જાય છે અને અંતમાં એ શિવના ધામમાં જઈ વાસ કરે છે અને અર્થાત એ મોક્ષ પામે છે. વાહ પ્રભુ, વાહ મહાદેવ. અયોધ્યા દાસજી કહે છે, હે શંકર ભગવાન, અમને તો તમારી આશા છે. અમારા બધા જ દુઃખોનું દૂર તમે જ અમારી મનોકામના પૂર્ણ કરશો. પ્રાતકાળના નિત્યકામ બાદ જ આ શિવ ચાલીસાનો 40 વાર પ્રતિદિન પાઠ કરવાથી ભગવાન ભોળાનાથ સર્વે મનોકામના પૂર્ણ કરે છે. હેમંત શત્રુ માર્ગશીર્ષ માસની છઠ્ઠી તિથિ સંવત 64માં આ ચાલીસા રૂપી શિવ સ્તુતિ લોક કલ્યાણ માટે સંપૂર્ણ થઈ છે. ઇતિ શ્રીમદ શિવ ચાલીસા સંપૂર્ણ. આ શિવ ચાલીસા છે કોઈ વાંચશે એના બધો જ મનોકામના પૂર્ણ થશે. તો એકવાર જરૂર વાંચશો અને ઘરમાં શાંતિ મળશે. તો બધાને મારી નમ્ર વિનંતી કે બીમાર હોય એ લોકોને ખાસ વચાવશો. અને કાલે આપણે શિવ બાવની વાંચશું. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય બધા. મારા વડીલો, ભાઈઓ, બહેનો બધા છે ને બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો કે એના આત્માને શાંતિ મળે અને સદગતિ મળે એવી મારી.